તો ગુજરાત સરકારના કર્મચારીઓ માટે મહત્વના સમાચાર. રાજ્ય સરકારના જે વર્ગ ચારના કર્મચારીઓ છે તેના માટે મોટો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લીધો છે. મહત્વના સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિવાળીને લઈ મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ માટેનો નિર્ણય છે. વર્ગ ચારના કર્મચારીઓને દિવાળીનું બોનસ આપવામાં આવનાર છે. સાત હજાર રૂપિયાની મર્યાદામાં દિવાળી બોનસ આપવામાં આવશે. જેટલા પણ વર્ગ ચારના કર્મચારીઓ છે એ તમામને વર્ગ ચારના કર્મચારીઓને સાત હજારનું બોનસ આપવામાં આવશે. અંદાજે સોળ હજાર નવસો એકવીસ એવા કર્મચારીઓ છે જેમને આ દિવાળી બોનસનો લાભ મળવા જઈ રહ્યો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, અમારી સાથે હમણાં ફોનલાઈન પર જોડાશે. પરંતુ દર વખતે દિવાળીમાં નિર્ણય લેવામાં આવતો હોય છે, ત્યારે આ વખતે પણ વર્ગ ચારના કર્મચારીઓને દિવાળી બોનસ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. લગભગ સોળ હજાર કરતા વધારે કર્મચારીઓ છે તેનો આ લાભ મળવા જઈ રહ્યો છે. સાત હજારની મર્યાદામાં દિવાળી બોનસ આપવામાં આવશે.